રામ. ને હું જોડાઈ ગયો છું લાઈવ પાછો, તો હજી તો અમે ઘરે નથી પહોંચ્યા, કારણ કે ટ્રાફિક આટલી બધી છે મિત્રો. અને થોડુંક કંઈક લેવાનું પડે તો એ પણ લઈ લઈએ અને પછી આપણે ઘરે પહોંચશું મિત્રો. તો ટ્રાફિક એક સાઈડ જોઈ શકો તમે કેટલી છે એ. તો આ આટલી ટ્રાફિકમાં રોડ પાર કરવો હોય તો કેમ કરી શકીએ મિત્રો આપણે? તો થોડીક વાર હું અહીંયા રેસ્ટ કરવા ઊભો છું ને જેને લાઈવ જોડાવવું હોય મિત્રો જોડાઈ જાવ. તો અહીંયા અમારે એટલી ટ્રાફિક છે જો કે એમાં તો આટલી ટ્રાફિકમાં હવે તો તોય પણ થોડીક ટ્રાફિક ઓછી થાય એવું લાગે છે મને મિત્રો. ને જોઈ શકો ટ્રાફિક બહુ છે અહીંયા. તો દરબારગઢ મેં તમને મિત્રો દેખાડી દીધું, જામનગર ને બકાલા માર્કેટ પર બતાવ્યું લાઈવમાં. ને અત્યારે એ પણ તમે જોડાઈ શકો જેની આગળ ટાઈમ હોય મિત્રો. તો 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 મિત્રો આવી કંઈક ટ્રાફિક છે અહીંયા ને હવે પછી નીકળશું આગળ. તો ટ્રાફિકની વાત ન પૂછો તમે, ઓછી હવે ઓછી લાગે છે થઈ એમ તો નીકળી જશું જેમ ઓછી ટ્રાફિક થાય એમ. તો થોડીક વાર હું અહીંયા પરમાનંદ સ્ટીલ સ્ટોર છે ત્યાં રેસ્ટ કરું હું મિત્રો, અને પછી આપણે આગળ જાશું. તો જે મિત્રો લાઈવ જોવે છે એ કોમેન્ટ કરી નાખજો. અને હવે જાશું આપણે ઘરે, ક્યારે કે ક્યારે સમા દિવસને આવ્યા હતા. તો હવે ગામમાંથી ઘરે જવાનું તો ગમતું નથી, એમ થાય ગામમાં રોકાઈ જાય મિત્રો. પણ ટ્રાફિક જોઈ શકો તમે કેટલી છે એ. તો આટલી ટ્રાફિકમાં જોવો જોઈએ ભીડ ગરદી કેટલી છે ટ્રાફિક, અને આ ટ્રાફિકમાંથી પાર થઈને મિત્રો જાવું એ તો આટલી ટ્રાફિક છે. તો મિત્રો મારા કોમેન્ટ કરી નાખજો જે હોય અને જોતા હોય લાઈવમાં. અને પછી આપણે જઈએ ઘરે. હજી હમણાં જાય, હજી તો મિત્રો ઘરે નથી પહોંચ્યા, તો વિચાર કરો કેટલી વાર લાગી ગઈ છે. અને લાઈવમાં અત્યારે જે જે લોકો જોડાયેલા છે ટ્રાફિકને જોઈ લેશો તો ખ્યાલ આવશે કે આટલી ટ્રાફિક છે. ઝૂમ કરીને હું તમને બતાવું મિત્રો કેટલી ટ્રાફિક છે એ.
તો માં ફરી ફરી ટ્રાફિક માંથી કંઈક વસ્તુ લેવી છે
ટ્રાફિક માંથી આવતી રહી મિત્રો, જલસા કરો.
તો ટ્રાફિકમાંથી માપ આવતી રહી છે. તો હવે એ તમને બતાવશે મિત્રો લાઈવ શું છે. તો અમે છીએ અત્યારે અહીંયા પરમાનંદમાં ને
હાલો મિત્રો, મારા હાથમાં આવ્યો ફોન, તો લાઈવમાં જોજો. ઓલે ટ્રાફિક, અમે તો કલાક અહીંયા હલવાના ટ્રાફિકમાં. આજે જ છે, આજે કંઈક બંદોબસ્ત છે ને, ચેકિંગ હોય. હા, આજ આટલા વર્ષમાં કોઈ દી નડી ને મિત્રો, આજ ટ્રાફિક ને એટલી નડી અમને. તો આ બાજુ જોજો મિત્રો, હવે કઈ ન હોય. હાલો મિત્રો, તો ફોન આવે બસ ફોન ના રે ના, અનુ ટ્રાફિક એટલી હોય ને
મિત્રો ફૂલ લાઈવમાં હવે અંધારું થઈ ગયું, નવ વાગી
અટાણે કઈ મિત્રો દેખાતો તો હે નહીં
તો મિત્રો માંથી વીડિયો
હોય. હા, એ સાચી વાત છે. હા, એ વાત. હા, જોરા મિત્રો, જો ટ્રાફિક એટલી હતી ત્યાં લાગે ટ્રાફિકમાં આટલા વર્ષની અંદર પહેલી વાર રેકોર્ડ તૂટ્યો કે ટ્રાફિક માટે ફસાણા.
આવી ટ્રાફિક કેટલે વાત
હજે એટલી ને એટલી હેપો, અમે તો તોય પણ સાઈડમાંથી નીકળ્યા શોર્ટકટમાં. જો આ કોર બધું આવશે, હાલો, એ તો હાલ્યા રાખે જીવનમાં. ટ્રાફિક તો કાંઈ આપણે ન નડે. બે મિનિટ ઉભે છે.
આ છે ટિકટોક, ટિકટોક ને હવે આ છે એમ કે ઝુડિયોના ઝુડિયો આગળ આવે.
જો આ મિત્રો જોવો તમે આમાં ઝુડિયો હે ને, ઝુડિયો તો આગળ આવશે.
હા, હવે આગળ ઝુડિયો આવે.
અમર હોટલ છે.
ત્યાં હોટલ પોલીસ કોલેજ હોટલ સ્ટુડિયો બંધ થઈ ગયું. જો આ નવ વાગે બંધ થઈ ગયું.
જુડિયો તો બંધ થઈ ગયો, નવ વાગ્યા ને એટલે આઠ વાગ્યા લગન ચાહે કદાચ, નવ વાગે બંધ થઈ જતો અહીંયા. તો આ બધું છે મિત્રો.
આ બધું છે
તો
પેન્ટાલૂસ છે સામે છે.
પેન્ટાલુસ
પેન્ટાલૂસમાંથી આપણે લઈને બહાર
પ્રોબ્લેમ છે મિત્રો, ના હવે પાછા હે આવ્યા. તો જો ઘરે જઈએ, હમણાં જ આવે પણ ઘર અટાણ તો મિત્રો ક્યારના પૂગી ગયા હોય, પણ ટ્રાફિક હતી. પછી બકાલું બધું લીધું માર્કેટમાંથી, કેરી લીધી આજે પણ, કેરા લીધા, દ્રાક્ષ લીધી, એવું બધું લીધું મિત્રો. હનુમાનજી કોલેજ છે. જો પાછી ટ્રાફિક નડી મિત્રો, એવું હે મિત્રો કે આવવામાં મોડું થઈ જાય, જ્યાં ટ્રાફિક હોય ને એટલે. એટલે મેડિકલ છે, જો હોસ્પિટલ જ છે, હોસ્પિટલ સામે છે આ બધી દુકાન. સરકારી હોસ્પિટલ છે મિત્રો, એને સામે જ છે આ બધી દુકાનો.
આ મેડિકલ,
મેડિકલ છે, હોટલ છે જમવાની. જો આ ઓલું ગ્રાઉન્ડ એ છે ને મિત્રો, પ્રદૂષણ ગ્રાઉન્ડમાં અહીંયા જ મોદી સાહેબ આપડા આવ્યા હતા, તો આ ગ્રાઉન્ડમાં જ આવ્યા હતા મિત્રો.
આ ગ્રાઉન્ડમાં આ ગ્રાઉન્ડમાં
જોવો જો અત્યારે તમને બતાડું ને, એ જ ગ્રાઉન્ડમાં આવ્યા હતા, અમારા ઘરની નજીક જ છે. તો આ પ્રદર્શન ગ્રાઉન્ડ છે, એમાં મિત્રો આવ્યા હતા.
અંદર બે ગ્રાઉન્ડ
આ ફરતું રોડ છે, અહીંયા સવારે મિત્રો આવે વોકિંગ કરવા. તો આ છે મિત્રો ગ્રાઉન્ડ, આ મંદિર છે મહાદેવનું,
આ છે આપણે
ડીકેવી છે ને, આ ડીકેવી નો રસ્તો છે મિત્રો. અહીંયા તો અમે આવતા હોય અવારનવાર, પેલા વિડીયો જોજો તમે. અહીંયા તો અમે એક દી આવ્યા હતા હાજના ગોલા ખાવા મિત્રો.
તો હવે હવે
હા હા, હમણાં લીચી લે.
ચાલો આપણે પાછા જોડાઈએ.
મિત્રો, હાલો જોડાઈ જાય ને અમારે ઘણી ઘણી ફોન હમણાં કરે કે જાણે કી અમે તો ડૂબ્યા હોય દરિયામાં. ત્યારે જ બે ફોન કર્યા કરશે ઘેરથી કે ક્યારે આવો, ક્યારે આવો, કઈ દરિયામાં નથી ડૂબ્યા. મિત્રોને કાંકે
જો લીચીનું એકવાર દેખાય
જો આ રે લીચી મિત્રો, જો આ રે આ લીચી હે, આ છે મિત્રો.
મિત્રો, હું કેટલી વાર તમને કહેતો હોય ને કે લીચીનું હું કહેતો હોય તમને, તો એ આ લીચી છે.
આ કેતા હોય ને ઈ આ હે લીચી. કેમ આપી? ત્રણસો ની કિલો હે
તો આ લીચી છે મિત્રો, ત્રણસો કિલો છે.
આ લીચી હે મિત્રો.
તો અત્યારે તો આપણે આગળ જાશું મિત્રો, પાછા આવશું અત્યારે,
પછી પાછા આવ્યું તો કાલ બીજી ફેરે
બીજી વાર આવશું ને. હા, તો મિત્રો આપણે મોડું થતું ને પાછા આવશું આપણે કાલે.
ઘરે વાટ જોવે જમવાનું. હવે આ પાછા ઘરની બાજુમાં જ છે મિત્રો. તો ખાધે જીણે ભાવે ભાવે લીચી આમ હોય, મો લીચી બહુ ન હોય.
જો અમારે લીચી એવી ના છે, આનો બોક્સ આપણે લીધેલું
આ ઓલા હે જો મિત્રો, આ ઓલા કેવાય એ તો હે ઈ ઓલી
કેરેટ કેરેટ.
આ રહ્યા
આનો શું છે? બંધ નથી કરતો.
એમ ના કરતો. હું છે બેન આ બોક્સ નું?
તો
એ ભાઈ ચારસો પચાસ હે મિત્રો એમ કોણ જો આનું.
તો કિલો આવે ને
હા વાહ,
લીચી છે મિત્રો. જો આ
હા એ લીચી. હાલો આપણે લીચી નહીં, ઓલા વાટ જોવે ઘરે. આ તો મિત્રોને અહીંયા ડીકે પાસે કોઈ ઘરની બાજુમાં જ મિત્રો, તો એ ઘણી વાર લઈ જાય. લીચી તો ન ભાવે એમ કોણ ભાવે એને ભાવે,
અહીંયા
મોરા ઉપર હોય એમ કોણ.
ઘી લેવાય તો લે લે.
ના હવે ઊભી નહીં રહી આજ બી લેવાય ભલે ઈ કે આજે ખારા બી દારિયા મિત્રો લેવા, હું એવું મેં કીધું ઉતરવું નથી, કેટલીક વાર ઉતરવું. ઘણી એ બેઠેલીમાં તો ફરી આખી.
ભાઈ કોક જામ હજી પહોંચ્યા નથી નહીં. જામનગર જબરું, જામનગર તો જબરું હે ભાઈ, ને પહોંચ્યા નથી એનું કારણ એ છે કે ટ્રાફિકમાં કલાક એક થયા હતા, ન આમ નીકળે કે ન આમ નીકળે, ઘરે આવવાનો એ જ રસ્તો હતો. ટ્રાફિકમાં વસો વસ હલવાણા ભાઈ. તો આમાં કોમેન્ટ કોઈ કરી તો કેમ આવું? હવે જાય ઘરે. ટ્રાફિકમાં અમારે એક કલાક હતી, જયેશ લાઈવે આવ્યો હતો એટલે ટ્રાફિકમાં બતાવ્યું એટલી ટ્રાફિક હતી મિત્રો.
હજી ટ્રાફિક હવે ન
જામનગર તો જબરું હે, પણ આખું જામનગર ક્યાં બતાવ્યું મારવાલા?
હજી તો ગામ જોઈ
હજે તો ગામમાં થોડો ભાગ દેખાડ્યો સેકન્ડ જેટલું, તમને તો થોડું દેખાડ્યું સમય સમય, પણ હવે પહોંચશું ઘરે. જો હવે ઘરે પહોંચવાની કઈ જાજી વાર નથી, પહોંચી ગયા એટલી જ વાર. પાછો રસ્તામાં મિત્રો ફોન આવે અમને કે કેમ નથી પહોંચ્યા, તો મેં કીધું હમણાં જ આવીએ. ટ્રાફિકમાં હોય એને ન ખબર હોય ને વહેલા ગયા હતા એટલું મોડું ન થાય કોઈ દિવસ. શાકમાં મકાલું લઈને માર્કેટમાંથી આવતા રહીએ મિત્રો.
તમને હાલી બતાવી
તો આજે હાલી જ બતાવ્યું એમાં વાર લાગી મિત્રો મારા વાલા, એટલે થોડુંક એમ કે કેમ સમય લાગ્યો.
લાઈવ આઈસ્ક્રીમ જો અહીંયા
જો અહીંયા લાઈવ આઈસ્ક્રીમ નું છે મિત્રો, તો લાઈવ આઈસ્ક્રીમ જમવા ખાવા આવશું તેથી જરૂર બતાવીશું.
ડેલી નવ લીટર
તો મિત્રો આવું કંઈક છે એમ કહું કે કઈ વાંધો નહીં. અહીંયા જયેશભાઈ તમે વાત કરો તો હું લેતી આવું.
હા, જય દ્વારકાધીશ. અને હજી પણ અમે ઘરે નથી પહોંચ્યા, થોડુંક ઘણું છાશ ને દૂધ ને એ મિત્રો લેવાનું હતું તો અહીંથી લઈ લઈએ અને પછી જઈએ ઘરે. તો આજે તમે જોઈ લેજો લાઈવમાં મિત્રો કે જામનગર આખું ગામ તમને બતાવ્યું. હજી થોડુંક એક જ ગામ બતાવ્યું. તો લાઈવ જેટલા જેટલા આજે હું લાઈવ આવ્યો છું એ આખું ગામ જ છે મિત્રો. તો તમે લાઈવમાં જોઈ લેજો. અને હવે હું પહોંચીશ હમણાં ઘરે, તો બહુ જ ઝાઝો સમય ન, તો હવે ઘર ટુકડું છે અમારું. તો ભાઈ જમીન હવે લાઈવ આવીશ કે નહીં આવું કે શું છે એ તમને ત્યારે ખબર પડશે મિત્રો. તો આજે ફૂલ જામનગર આખું લાઈવમાં મેં તમને બતાવ્યું, બાંધણી ને પટોળા ને એ બધું તમને જે છે. તો જે લોકો લાઈવમાં હતા એ તો જોતા જ હશે મિત્રો. જો મા પર લઈને આવી ગઈ છે છાશ ને દૂધ ને.
ચાલો ડેરી થી હું આવી દૂધ લીટર લીધું, લીટર તો બે હતા, પછી દૂધ દહીં એટલું બધું પીધું મિત્રો.
ને હવે અહીંથી જ મિત્રો તમે ઘરે જાશું, જમવાનું છે, હજી તો ઘણા કામ છે. આજે મોડું થઈ ગયું. તો મિત્રો ને બાય બાય, જય માતાજી. ને આપણે પાછા જોડાશું ને ઘરે ઘરે જઈને નાહીને પછી કેટલા વાગ્યા છે?
જઈને પછી થોડીક વાર ઘરે
ઓહો, નવ ને અઢાર થઈ છે. તો હવે લાઈવમાંથી હું બહાર જાઉં છું મિત્રો. ને મારા જેટલા લાઈવ છે એ બધા એમાં તમે જોડાઈ જાજો અને જોઈ લેજો. હવે બસ ઘર આવવાનું જ છે, તો હવે લાઈવ હું નથી રહેતો મિત્રો. તો બાય બાય બધા મિત્રોને ને જય માતાજી બધા મિત્રોને. નજમાબેનને જય માતાજી. હું પાછો જોડાઈશ નજમાબેન.
જાઉં.
તો ઘરે જઈને આજ હું બહાર ગયો હતો, મારા લાઈવ વિડીયો જોઈ લ્યો તમે. અને જામનગર આખું મેં આજ બતાવ્યું છે. તો નજમાબેન તમે જોઈ લેજો. જય માતાજી. હું જાઉં છું, હજી ગામમાંથી અમે આવીએ છીએ, તો હવે ઘરે જાશું ને પછી જમશું.
ઘરે જાહું, નાઈ ધોઈને ફ્રેશ થાય.
આ મારી મમ્મી છે.
ટ્રાફિકમાં હલવાના હતા નજમા બેન.
તો એ મારી મમ્મી છે નજમાબેન, અને ગામમાં ગયા હતા તો હવે ઘરે જઈએ છે. તો હમણાં થોડીક વાર પછી જમી કરીને પાછો હું લાઈવ આવીશ ને વાત કરશું આપણે. તો જય માતાજી. ને ટાઈમ હોય તો હું લાઈવ આવું ત્યારે આવજો, સમય હોય તો કોમેન્ટ તો કરજો. તો હવે હું રજા લઉં છું. ડાયરાન રામ રામ. નજમા.